ટાઈસમાં હાલે
ટાઈટમાં હાલે દાળમાં.
કૃષ્ણા પાણી પીએ
ગારમાં હાલે, આગળ લడ్ડા પસારી પછી ઓલો લારીને દઈ નાખે.
ને પાછી ખીલે વહી ગઈ ઓટોમેટિક.
ન જાય યાર, હું રસ્તામાં ઊભો રહી જાઉં તો ઈ ઊભી રહી જાય.
હા,
એ રાખડી ઓર પૂજા ક્યાં
અત્યારે અમે આવ્યા પરબવાવડીથી વીસેક કિલોમીટર દૂર. ત્રીજા વર્ષે અમે જે આપી હતી ગાય, જે કૃષ્ણ જો અત્યારે બેઠી મોજમાં. હા, કાનજીભાઈને બહુ આગ્રહ હતો. કૃષ્ણા, એ કૃષ્ણા, કૃષ્ણા બેઠું રહેવું. એમાં તલ વાવી દીધા. મકાઈ જોરદાર છે. એક બીજી ગાય, આ કૃષ્ણાની દીકરી. ગાય મકાઈનું વાવેતર છે. ગાય માટે સ્પેશિયલ મકાઈ, અને મકાઈ દુખીએ તો આ જવાર વાવી દીધી. અને ગાજર હળેરટી જ કરે. બોલો, ગાયું ખાઈ પીને મોજ કરે. ગાજર કેવા છે જોઈએ છીએ. આ તો હાથે ઉપડી ગયું ભાઈ, અમારા વિસ્તારમાં તો હાથે ન ઉપડે.
ક્યાં જાય?
આ રહ્યો જોતો.
નબળા છે.
અરે
અહીં પડ્યું છે, લારી નથી.
લે લારી તો ગોતી લેવાય ને કોકની.
દારમાં નો કોઈની મજા. ટાઈસમાં હાલે
ટાઈટમાં હાલે દાળમાં.
કૃષ્ણા પાણી પીએ
ગારમાં હાલે, આગળ લડ્ડા પસારી પછી ઓલો લારીને દઈ નાખે.
ને પાછી ખીલે વહી ગઈ ઓટોમેટિક.
ન જાય યાર, હું રસ્તામાં ઊભો રહી જાઉં તો ઈ ઊભી રહી જાય.
હા
એ રાખડી ઓર પૂજા ક્યાં મોટરસાયકલ વળતી ગયા.
હા,
હા,
આને કેટલું દૂધ આવ્યું કાનભાઈ?
છ લીટર.
તો
એ તો વીવડો જ થાય, એની માં વીવડો હતી.
હાડ જોન જો પેલું અત્યારે હાડ કેવું.
પેટે હારો છ સાડા છ છે.
ઓલી અમે લેવા દેવા.
એ મહેમાનને લઈ આવ્યા.
હા.
હેલો જુનાગઢ, કેમ છો?
મજામાં.
કામ પગું કેવાક દુખે?
જરાય નહીં.
હમ.
દીપક કહેતો હતો કે તમે ની સડે હગો ની. હવે તમે અડધેથી અટકે જાય.
પછી તો અડધે સુધી ત્યાં રોપવેમાં ગાતા ને, અડધે સુધી રોપવેમાં ગાતા.
તો એ ગાતા હતા ખરી ને ગુરુ દત્તાત્રેય હતી, અડધું તો અડધું સૈણા તો ખરી. તું તો એમ કહેતો હતો કે અહીં હું શું હે, પછી એકદમ હેઠું ઉતારવાનું.
અડધો ને આખાનો ફેર. હું નતું કેતો, માં કેતા હતા. કઈ તો મારું નામ દે દે. આ જો જરાક ફેર થયો.
તને હોય
કાકા ગાતા જરાક વાત કર.
કે જરાય પગું નતું. ઉપરકોટ સીધા, પછી નાથી પાછા મ્યુઝિયમ, સક્કરબાગ, કાશ્મીર બાપુની સગાઈ હતા.
હા. હમ. હમ. પછી
પછી હમણાં હતા ને ઘેર.
પછી
પછી તમે ગયા ભવનાથમાં, ભોલે બાબાના દર્શન કર્યા.
ઓલો ડેમ કયો? ઓલો ડેમ કયો?
હે, કામ નામ હતું વિલિંગ ડેમ.
ડેમ ઈ નતા કા?
વિલિંગ ડેમ, હા.
નામ પણ યાદ ને તા. હમ. એ પેલા દીનો પ્લાનિંગ. પછી
પછી બીજે દી ઉઠે ને પછી સીધા પરબ ગાન, એનાથી બરવાળા કૃષ્ણાની મળવા.
હા, કૃષ્ણન ઘેર ગયા.
હા, કૃષ્ણાને ઘેર ને ત્યાંથી કાનજીભાઈ ઘેર ગયા, જે કૃષ્ણ આપી.
હમ.
પછી ગોવિંદભાઈ ઘેર ગયા હતા ચા પાણી પીવા.
હમ.
નાથી પછી ડાયરેક્ટ પાછા જુનાગઢ.
પછી જુનાગઢ કઈ.
પછી પાછા સવારે વેલા ઉઠ્યા ને પછી રોપવેમાં બેઠા.
હમ. રોપવેમાં કેવી બીક લાગતી હતી કઈ?
પછી જરાય બીક કામ લાગે?
ઓય, બીજા વાતો કરતા કે બીક લાગે એમ, શક્કર આવે હેઠું એરીએ તા.
કઈ ન બીક લાગે, કઈ ન આવે ચક્કર. અમે તો એઠું નહીં રહ્યા તોય કઈ નથી.
હમ, કોંગ્રેચ્યુલેશન, તમે બળવાન રહ્યા ને.
ધન્યવાદ.
હમ. પછી
પછી રોપવેમાં બેસીને ગયા. પછી હવા આઠ કે સાડા સાડા આઠ વાગે સરવાનું શરૂ કર્યું હતું અંબાજી ને સાડા નવ થયા ને તો ગુરુ દત્તાત્રેય હતા એક કલાકમાં પાંચ હજાર.
હા, અંબાજી. હા, આમ પિસ્તાલીસ મિનિટમાં અંબાજીથી ગુરુ દત્તાત્રેય ઉતર, પાંચ કલાકમાં આખો ગિરનાર સડે ને ઉતરે ગયા હતા.
તે અમે સાડે ઉતરે જઈએ, પણ અમે તું કેટલી ફેરી ગયો, હું કેટલી ફેરી ગઈ?
પણ નો ના ઈ તું પહેલી ફેરી ગઈ હતી, હું બીજી ફેરી ગયો તો એટલે ત્રીજી ફેરી નતો ગયો.
તું ત્રીજી ફેરી ગયો તો મને ખબર છે એ તો તું નો.
ના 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 ના.
પછી સાડા નવ થી સવા દસ થયા ને ત્યાં પાછા અંબાજી પૂગે ગયા. એ તો પાછા રોપવેમાં
પછી પાછા ઉતરવા ટાણે કઈ એક એક પગી ઠ્યા કે ત્રણ ત્રણ ચાર ચાર વાંદરાને ઠેકતા.
એ ઠેકડા તો ન મારવાના હોય.
હમ, તો એક એક કરીને ઉતરતા હતા.
હા, અહીં હેઠું જયારે ઉતરવાનું હતું ને ત્યારે મજા આવતી હતી, ચડવાનું હોય ને તાર થોડુંક ઓલું થતું.
હા, હમ પગું બગું દુખતા હોય શેષ તો દુખે,
આવે ને કઈ સડવા ટાણે તાર દુખાતા, બાકી ઘેર આવે ને એક જરાય પગ નતા દુખતા.
પણ એમાં એવું છે કે રીતે દુખે તા ખરી થોડા કરાય, પછી બહુ આપણે છે ને ટંગડી ઊંચી ન રખાય.
નહીં, ટંગડી ને તું સિરાક દુખે ને માને મારા આરતી ના નું તે દુખે ને મારે મારા બાપાને દુખે તે, કારણ કે
ના ના જરાક તા દુખ્યા હોય. પણ બાપાને તો કેટલા વર્ષ થયા ને તું.
હા, આપણી તો નાના કેવાય ને.
હા સારું લ્યો, હાલો તો વર્ગો કામ ધંધે.
હા, એવી તો વરગવાનું જ હોય ને.
હમ હમ એ હું હુવે જા પાછો.
દીપક એમ કરે ને હું.